botad માં જે પ્રકારે આ કડદા ગેંગ ખેડૂતોના સાથે ખેલ કરી રહી છે, આમ આદમી પાર્ટી મેદાને ઉતરી છે અને આજે તેમણે મહાપંચાયતની જાહેરાત કરી છે અને તે સમયે પહોંચી રહ્યા હતા પ્રદેશ પ્રમુખ Isudan Gadhvi અને તેમને પોલીસ રસ્તામાં રોકતા તે રોડ પર જ બેસી ગયા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. botad માં જે પ્રકારે આ કડદા ગેંગ છે તે apmc માં જે ખેડૂતો તેમનો માલ વેચવા જાય છે તે સમયે તેમના ખેલની શરૂઆત કરે છે, પહેલા ભાવ નક્કી કરે છે અને આ ખેલ એક પછી એક સ્ટેપમાં ચાલે છે અને અંતે નક્કી થયેલા ભાવથી પણ ઓછા ભાવે આ ખેડૂતોનો ખેલ કરી દેવામાં આવે છે. અને આ મામલે હવે આમ આદમી પાર્ટી મેદાને ઉતરી છે. આજે તેમણે મહાપંચાયતની જાહેરાત કરી છે, પોલીસ હરકતમાં આવી છે અને જ્યારે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ અને નેતાઓ પહોંચી રહ્યા હતા botad અને તેમને બગોદરા આ પોલીસે રોકતા તેમણે ભારતીય જનતા પાર્ટી અને સરકાર પર પ્રહાર કર્યા છે.
આજે botad માં જે રીતે ભાજપના નેતાઓ કડદા કરી રહ્યા છે અને પોતાને બચાવવા માટે આખા પાંચ જિલ્લાની પોલીસને ધંધે લગાડી દીધી છે. પોલીસ અત્યારે બીજું કામ જ નથી કરી શકતી, તપાસો અટકી પડી છે. જ્યારે જ્યારે ભાજપના નેતાઓને પ્રજા ઘૂસવા નથી દેતી ઘરમાં, એટલે પોલીસને આગળ કરી દે છે. અને જ્યારે મેં કાલે જાહેરાત કરી, રાજુ કરપડાજીની ધરપકડ કર્યા બાદ, અમારા ખેડૂતો ઉપર ફરિયાદો કર્યા બાદ કે ભાઈ કાલે botad માં મહાપંચાયત થશે, એટલે ભાજપ વાળાને જ્ઞાન આવ્યું. અત્યારે એના ચેરમેનો નિવેદનો કરી રહ્યા છે કે માંગણીઓ સ્વીકારી લેશું, હજી સ્વીકારી નથી. તમે ગુમરાહ કરો છો, તમે લેખિતમાં હજી સુધી આપ્યું નથી અને અહીંથી અટકશે નહીં. Isudan Gadhvi અને આમાં સમગ્ર નેતાઓ અહીંયા આવ્યા છે. આજે અહીંયા અમને બગોદરા પાસે રોકી લેવામાં આવ્યા છે. ભાજપે મુખ્યમંત્રી આદેશ કર્યા છે કે કોઈ પણ ભોગે Isudan Gadhvi botad પહોંચવું ન જોઈએ. ભાઈ, અમે આતંકવાદી છીએ? અમે શું ગુનો કર્યો છે અને અમારાથી એટલો ડર લાગે છે? આ ચોપન લાખ ખેડૂતોના હક અને અધિકાર ઉપર મુખ્યમંત્રી તરાપ મારી રહ્યા છે. આવતીકાલથી ચોપન લાખ ખેડૂતો છે એ રસ્તા ઉપર નીકળશે તો કોણ બચાવશે તમને? તમારા કોઈ પણ કાર્યક્રમો થવા નહીં દઈએ. અને આજે હું એલાન કરું છું કે મને રોકવાથી, અમારા નેતાઓને રોકવાથી તમે એમ કહો છો કે મહાપંચાયત રોકી લેશે. ખેડૂતોને હું આહવાન કરું છું, મહાપંચાયતમાં raju karpada ત્યાં પહોંચી રહ્યા છે. raju karpada મહાપંચાયત કરશે. હું ચેલેન્જ આપું છું તમને. અને દરેક જગ્યાએ હું કહેવા માંગુ છું ખેડૂતોને કે જે જે apmc માં કડદા ચાલે છે, કડના નામે લૂંટ ચાલે છે, આજે ખેડૂતોને માટે અમે નીકળ્યા છીએ, ગરીબો, વંચિતો, શોષિતો માટે નીકળ્યા છીએ. હું પોલીસના તમામ કર્મચારીઓને કહેવા માંગુ છું, નાના કર્મચારીઓને, આઈપીએસ લોકો તો મોજ કરતા હશે, એ તો આદેશનું પાલન કરશે, પણ તમામ નાના કર્મચારીઓને કહેવા માંગુ છું કે તમારા બાપ દીકરાઓ બધા બાપ દાદો ખેડૂત છે અને તમે લડી નથી શકતા, એ લડી લડી નથી શકતા એટલે અમે લડવા નીકળ્યા છીએ. અને આજે અમને રોકવા માટે તમારો ઉપયોગ કરવામાં આવે છે.
પ્રેમથી પોલીસનું કહું છું કે તમે તમારા રસ્તાઓ શોધી લ્યો, બાના બતાવી દો. કેમ ભાઈ બે બુટલેગર ચાલી જાય છે, બે બુટલેગરના આડા ચાલે છે રૂપિયા આપતા માટે, તો તમે ઉપરવાળાને સમજાવી દો છો. એવી રીતે આજે સમજાવવાની જરૂર હતી તમારે કે સાહેબ આમ આદમી વાળા નીકળી ગયા. આમ આદમી નથી, આ ગુજરાતના ચોપન લાખ ખેડૂતોનો અવાજ છે. અને હું આહવાન કરું છું કે ન માત્ર એક botad apmc માં આજે ફરીથી આજે જો આ મહાપંચાયત મોટી ન થઈ શકી તો ચિંતા કરવાની જરૂર નથી. પચાસ હજાર કિસાનો સાથે એ જ botad માં આગામી સમયમાં હું તમને ચેલેન્જ આપું છું ભાજપ વાળાને કે અમે botad માં મહાપંચાયત કરીશું. આજે પણ મહાપંચાયત થશે. બીજું, જેટલી apmc માં લૂંટ ચાલે છે એમાં અમે આમ આદમી પાર્ટીની ટીમો બનાવીશું. તમામ ખેડૂતોને પણ કહું છું, પંચાણું બાર જીરો ચાર જીરો ચાર જીરો ચાર નંબર છે, miss call number. Miss call મારીને તમારું નોંધણી કરાવડાવજો. અમે નંબર જાહેર કરીશું. ન માત્ર botad, ગુજરાતની કોઈ પણ apmc માં ક્યાંય પણ ગડબડ થતી હોય, કડના નામે રૂપિયા લેવાતા હોય, લૂંટ ચલાવતા હોય, મિક્સિંગ કરતા હોય, તો તમારે અમે ટીમો બનાવીને આપીશું. તમામ આમ આદમી પાર્ટીના નેતાઓ તમામ apmc માં જશે. આ લડાઈ અહીં તે રૂકવાની નથી. તપાસ કરશે, જ્યાં પણ ગડબડ થતી હશે ત્યાં અમે મુદ્દા ઉઠાવીશું. આ બીજી વાત. ત્રીજું, હું એલાન કરું છું દૂધ મંડળીઓને કે જે દોરામાં તમે જે ગડબડ કરો છો એ દૂધ મંડળીઓમાં પણ આમ આદમી પાર્ટીની આગામી સમયમાં ટીમ તપાસ કરશે. આ તમામ ડેરીઓ છે જે ભાજપના નેતાઓ કબજા કરીને બેસી ગયા છે, એના મળતિયાઓને પચાસ પચાસ લાખ રૂપિયા લઈ અને ભરતીઓ કરે છે અને દાણથી નામી માંડીને દૂધના ભાવમાં જે ગોબાચારી કરે છે એ ડેરીઓમાં પણ અમે ટીમો મોકલીશું, તપાસ કરાવીશું. અને હું ચોપન લાખ ખેડૂતોને કહું છું કે આ બધું બે વર્ષ સુધી ચાલશે અને બે વર્ષમાં તમે સત્તા પટલાવો, આ જ apmc માં તમારે જાવું નહીં પડે એવી વ્યવસ્થાઓ અમે લાવી દેશું. ચોપને ચોપન લાખ ખેડૂતોને કહું છું કે ભાજપે શું હાલ કર્યા જુઓ તમે. આ તમારો ઈસુદાન એકલો નથી, તમે બધા ચોપન લાખ ખેડૂતોનો અવાજ આજે દબાવવાની કોશિશ કરી છે. આ ભાજપને, ભાજપના નેતાઓને તમારા ગામમાં ઘૂસવા ન દેતા. આ ભાજપ કરી શું શકે? બિચારા પગારદાર પોલીસવાળાને ઊભા રાખી દે, જો ન કરે તો એને બદલીઓ કરીને ડાંગમાં નાખી દે, પરિવારથી અલગ કરી નાખે. આ ચાલ છે એમની. પણ આ ઈસુદાન કે આમ આદમીનો એક પણ સૈનિક અહીંયા મારી સાથે ઢગલાબંધ અમારા આગેવાનો બેઠા છે. એ તમામ સાગરભાઈ રબારી છે, પ્રદેશના ઉપપ્રમુખો છે, ફ્રન્ટલ પ્રમુખો છે, આ બધા લોકો અમે અહીંયા બેઠા છીએ. એક વાત નિશ્ચિત છે, તમને હકની અપાવીને રહેશું અને હક અપાવ્યા પછી ચોપને ચોપન લાખ ખેડૂતોને કહું છું કે તમારે તમારા મામા, કાકા, નાના, નાની બધાને કહેવાનું છે કે આમ આદમી પાર્ટી અમારા હક અને અધિકારીઓ માટે અધિકારો માટે લડે છે. અને આગામી સમયમાં આ મુદ્દાને ગુજરાતની જનતાની વચ્ચે લઈ જશું અને અરવિંદ કેજરીવાલજીની પણ જરૂર પડી, ભગવત માનજીની પણ જરૂર પડી તો પણ એ લોકોને પણ બોલાવીને તમારા હક અને મુદ્દાઓને ઉઠાવીશું. જય હિન્દ.
આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.